મહીસાગર જિલ્લામાં આજ દિન સુધી સરેરાશ ત્રણસો છ મીમી વરસાદ નોંધાયો. જિલ્લામાં તારીખ ઓગણત્રીસમી જુલાઈ સવારથી સત્તાવન પોઈન્ટ સત્તર મીમી વરસાદ નોંધાયો. માહિતી બ્યુરો, મહીસાગર. મહીસાગર જિલ્લામાં આજ રોજ સવારથી અત્યાર સુધી જિલ્લામાં કુલ સત્તાવન પોઈન્ટ સત્તર મીમી નવા નીરની આવક થઈ છે. જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ ત્રણસો છ મીમી વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ લુણાવાડા તાલુકામાં એકસો ચોવીસ મીમી નોંધાયો છે. તાલુકા મુજબ વિગતની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં તારીખ ઓગણત્રીસમી જુલાઈ સવારથી ખાનપુર તાલુકામાં ઓગણસાઠ મીમી, કડાણા તાલુકામાં ત્રીસ મીમી, સંતરામપુરા તાલુકામાં સાઠ મીમી, લુણાવાડા તાલુકામાં એકસો ચોવીસ મીમી, બાલાસિનોર તાલુકામાં છવ્વીસ મીમી અને વીરપુર તાલુકામાં ચુમ્માલીસ મીમી વરસાદ નોંધાયો છે. જિલ્લામાં ચાલુ વર્ષના મોસમના કુલ વરસાદની આજ દિન સુધીની પરિસ્થિતિ જોઈએ તો ખાનપુર તાલુકામાં બસો બાવન મીમી, કડાણા તાલુકામાં ત્રણસો પાંચ મીમી, સંતરામપુર તાલુકામાં ત્રણસો ને ચિમ્મોતેર મીમી, લુણાવાડા તાલુકામાં ત્રણસો ને બત્રીસ મીમી, બાલાસિનોર તાલુકામાં બસો ને સોળ મીમી અને વીરપુર તાલુકામાં ત્રણસો ને સત્તાવન મીમી વરસાદ નોંધાયો છે. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.